હેલો મિત્રો, ગુજ્જુ રશ્મિના કિચનમાં તમારું સ્વાગત છે. હું તમારા માટે લઈને આવી છું ગુજરાતી અડદિયાની રેસીપી. કોંદોઈની રીતથી એકદમ બજારમાં મળતા adadiya બનાવવા માટે વજનમાં મેં પાંચસો ગ્રામ અડદનો લોટ લીધો છે. લોટના પ્રમાણમાં જ પાંચસો ગ્રામ જેટલું ઘી લીધું છે અને મેં અહીંયા વજનમાં ચારસો ગ્રામ ખાંડ અને સૂંઠ પાવડરને ડ્રાયફ્રૂટ લીધા છે. adadiya બનાવવા માટે અડદનો કરકરો લોટ ઉપયોગ કરવામાં આવે છે. અહીં આપણે ઘીનું માપ એકદમ સરખું રાખવાનું છે. adadiya બનાવવા માટે લોટને ધાબો દેવા માટે સો એમએલ જેટલું દૂધ લીધું છે, સાથે તેટલો જ પ્રમાણમાં ઘી લીધું છે. હવે દૂધ અને ઘીનો સારી રીતે મિક્સ કરીને ગરમ કરી લઈએ. તો મિશ્રણ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો મિશ્રણ એક બાઉલમાં અડદનો લોટને એડ કરી દઈએ અને દૂધ અને ઘીના મિશ્રણને ઉમેરીને બધી જ વસ્તુ મિક્સ કરી દઈએ. હવે હાથની મદદથી લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો adadiya બનાવતી વખતે લોટમાં ધાબો દેવો ખૂબ જ જરૂરી છે. ધાબો દેવાથી લોટનું એકદમ દાણેદાર ટેક્સચર તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, લોટને આ રીતે દબાવીએ તો તે સારી રીતે બાઇન્ડ થાય છે. તો લોટને આ રીતે થોડીવાર દબાવી દઈએ અને તેને ત્રીસ મિનિટ માટે રહેવા દઈએ. તો ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને ચાળણીની મદદથી લોટને ચાળી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ દાણેદાર ટેક્સચર સાથે આપણે adadiya માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. અડદિયાને શેકવા માટે ઘી ઉમેરી દઈએ. તો મેં એક પેનમાં ઘી ઉમેરી દીધું છે. હવે તેમાં લોટને ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, શરૂઆતમાં બધું જ ઘી લોટમાં એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આપણે લોટને સારી રીતે શેકી લેવાનો છે. આપણે લોટને ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી તેનો કલર બદલાઈ ન જાય. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ તે હલાવવામાં હલકો થતો જશે. સાથે લોટ ફૂલવાના લીધે ઘી પણ રિલીઝ થવા લાગશે. તો લગભગ પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે ને લોટ શેકાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, મેં તો મેં ગુંદ પણ તેમાં જ ઉમેરી દીધો છે શેકવા માટે. તો ગુંદ પણ ધીમે ધીમે ફૂલવા લાગ્યો છે. તમે ગુંદ પહેલાં પણ શેકી શકો ઘીમાં અને આવી રીતે લોટમાં પણ નાખીને શેકી શકો. હવે તેમાં થોડું દૂધ ઉમેરી લઈશું.
દૂધ ઓપ્શનલ છે, તમારે પોચા બનાવવા હોય તો દૂધ નાખી શકો. અને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અડદિયાનો લોટ આપણો શેકાઈને તૈયાર થઈ ગયો છે. હવે ચાસણી બનાવવા માટે ચારસો ગ્રામ ખાંડ અને ખાંડથી અડધું પાણી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર રાખી દઈએ અને ખાંડને ઓગાળી દઈએ. તો તમે જોઈ શકો છો, આ રીતે તાર તૈયાર થઈ ગયો છે, તો તે adadiya બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. અને ચાસણીને શેકાઈ ગયેલા લોટમાં ઉમેરીને મિક્સ કરી લઈએ. જેમ મિશ્રણને હલાવતા રહેશું એમ ચાસણી ભળી જશે. adadiya બનાવવામાં ખૂબ જ ઇઝી છે, કોણ પણ બનાવી શકે. કોને કોને adadiya ભાવે છે તે કમેન્ટ કરજો. અને બે ચમચી મેં સૂંઠ પાવડર ઉમેરી દીધો છે. અને એક થાળીમાં ઘી લગાવી દઈએ અને adadiya થાળીમાં પાથરી દઈએ અને ગરમ અડદિયામાં જ ચેકા પાડી દેવાના. તો તમે અને મેં ડ્રાયફ્રૂટ પણ તેમાં ઉમેરી દીધા છે. ઘી એ તમે adadiya શેકાતા હોય તેમાં પણ તમે ડ્રાયફ્રૂટ ઉમેરી શકો. મેં ઉપરથી સ્પ્રેડ કર્યા છે. તો તમે જોઈ શકો છો, gujarati adadiya તૈયાર છે. જો તમને અડદિયાની આ રેસીપી ગમી હોય તો કહેજો અને સાથે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.